વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જણાવો. બરાબર, કારણ આપી ઉત્તર આપો. હવે આ જ્યારે પ્રશ્ન પણ આવે ને એટલે મારી મેથડ છે, યાદ રાખી દો. સૌથી પહેલા આપણે શું આવશે? તો એન આવે. નેહલ સરનો એન શરૂઆતમાં આવે છે ભાઈ, યાદ રાખજો. નેહલ સરને એક નંબર બનાવી દેજો, બરાબર. ચાલો, એન, એન પછી શું આવશે? તો ડબલ્યુ, ડબલ્યુ પછી શું આવશે? ઝેડ, ઝેડ પછી શું આવશે? તો ક્યુ, ક્યુ પછી શું આવશે? Capital R. ચાલો, આ યાદ રાખી લો, આ યાદ રાખી લો, બરાબર છે. આ યાદ થઈ ગયું ને પછી શું કરવાનું? આ બાજુથી પેલી બાજુ જશું તો સાચું, પેલી બાજુથી આ બાજુ આવવાની વાત કરશે ને એટલે ખોટું મૂકી દેવાનું. અહીંયાથી જશું તો સાચું, પેલી બાજુથી આવશું તો ખોટું. બસ આ સ્ટેટમેન્ટ યાદ રાખો એટલે આપણું ક્લિયર થઈ ગયું, બરાબર. સંખ્યાઓ બસ આટલામાં જ છે. આટલું સમજમાં આવી ગયું તો દસમા ધોરણમાં આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અહીંયા સુધી દસમા ધોરણમાં આપણને કામનું છે, યાદ રાખજો, બરાબર છે. ચાલો, તો આપણે પહેલા પ્રશ્નનો જવાબ આપશું. જવાબ નંબર ચોથાનો ફર્સ્ટ પ્રશ્નનો જવાબ. દરેક પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એટલે, ચાલો અહીંયા કલર હું થોડો ચેન્જ કરી લઉં છું, બરાબર છે. પ્રાકૃતિક સંખ્યા એટલે કેપિટલ એન. એ પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા એટલે ડબલ્યુ. ચાલો, કઈ બાજુ જવાની વાત કરી? આ બાજુ. સ્ટેટમેન્ટ કેવું થશે? સાચું. આપણે લખી નાખશું. આપેલ વાક્ય કેવું છે? તો સાચું છે. કેમ ભાઈ સાચું છે? કારણ કે એનની બધી જ સંખ્યા ડબલ્યુમાં આવી જાય છે, એટલા માટે આ વાક્ય કેવું થશે? તો સાચું થશે. ચાલો, આપણને ખબર છે આ વસ્તુ, બરાબર છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન, બીજા પ્રશ્નનો જવાબ આપીએ આપણે. બીજા પ્રશ્નમાં શું કીધું? દરેક પૂર્ણાંક, પૂર્ણાંક એટલે ઝેડ, એ પૂર્ણ સંખ્યા છે, ઝેડ ઇક્વલ્સ ટુ ડબલ્યુ. જોઈ લો કઈ બાજુનું સ્ટેપ થાય છે. ઝેડ પછી છે ડબલ્યુ, આ બાજુ ઊંધી જગ્યાની વાત થાય છે. તો આપણે શું કહીશું? આપેલ આપેલ વાક્ય કેવું છે? ખોટું છે ભાઈ. કેમ? કારણ આપશું આપણે. કારણ કે હવે કારણમાં શું આપશું? જો સાચું હોય તો આપણે ડાયરેક્ટ લખી નાખશું, પેલી બધી સંખ્યા પેલામાં આવે છે. પણ ખોટું હોય તો શું કરવાનું? ખોટું હોય તો આપણે એવી સંખ્યા પસંદ કરવાની જે પેલામાં હોય પરંતુ બીજામાં ન હોય. તો ડબલ્યુના અંદર કઈ સંખ્યા આવશે ને ઝેડના અંદર કઈ સંખ્યા આવશે? જે ઝેડના અંદર હોય પણ ડબલ્યુમાં ન હોય એવી સંખ્યા કઈ? તો સૌથી સ્ટાર્ટિંગની પહેલી જ સંખ્યા પકડી લેવાની. કઈ? હું લખી નાખું છું. માઇનસ વન એ ઝેડમાં છે